એક પહેલો તો નાનું ઉદાહરણ આપવું છે, મારે ધ્યાનથી વાપરજો તમે. આપણે બનાસકાંઠાનું જાણે વિભાજન થયું જિલ્લા બાબતે, એટલે આપણે ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ જોડે મીડિયા દ્વારા આપણે માગણી કરી હતી, સંસદ સભ્ય જોડે માગણી કરી હતી અને તાણે આપણા ધારાસભ્ય મંત્રી હતા, ધારાસભ્ય ચાલુ હતા, એમના જોડે આપણે માગણી કરી હતી જિલ્લાની. અને એ સમયે આપણે એવું કોઈ સમીકરણ સરકારનું ના બેઠું તો એમની થરાદ જિલ્લો આપ્યો, તો આપણે અધ્યક્ષ સાહેબનું અભિનંદન. એની પછી આપણે જે GIDCની જે આપણી માગણી છે અને આપણે ડેપોની માગણી છે, આપણે GIDCનો મતલબ તમે આપણા તાલુકાની અંદર અત્યારે 12 પાસ ખેડૂતો, કોઈ ધંધાવાળાથી અત્યારે બેરોજગારી છે અને એના પછી આપણી GIDC કે આપણા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર આપણે સ્થાનિક છે ભાભર શહેરમાં અને આપણા નવા નવા મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ આપણા ભાભર શહેરની અંદર સ્થાનિક છે. તો અધ્યક્ષ સાહેબને અને સ્વરૂપજીને અને સંસદ સભ્યને મારી એક માગણી અને આગેવાન તરીકે મારી રજૂઆત છે કે તમે આપણે એક અમને મોટો ડેપો અપાવરાવો અને GIDC તમે અપાવશો તો એનું એક કારણ બતાવું કે અત્યારે 12 પાસ અત્યારે અને બેરોજગારી અત્યારે યુવાનું છે, તો આપણે GIDC આવે તો એમને નાના મોટી આપણે એક ઉદ્યોગ આવે અને GIDC આવે તો આપણે જે ભાભર તાલુકાની ભાભર શહેરની અંદર જે તકલીફો છે એ તકલીફ દૂર થાય. અને છેલ્લી ગુજરાતના લોકલાડીલા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને મારી વિનંતી છે અને મારી રજૂઆત છે અને લોકલાડીલા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને પણ વિનંતી છે અને આપણા નવા મંત્રી ઠાકોર સમાજના આગેવાન અને યુવાન નેતા છે એવા નવા મંત્રી છે સ્વરૂપજીને મારી પણ એક રજૂઆત છે આગેવાન તરીકે કે તમે આટલું અમને ભાભર તાલુકાને ભાભર શહેરને આપો એવી મારી રજૂઆત.